અમિયાપુર પંચાયતના કામોમાં ગેરરીતિ થયાના આક્ષેપોના પગલે તાલુકા અને જિલ્લાનું તંત્ર અમિયાપુરની મુલાકાતે. બાયડ તાલુકાના અમિયાપુર ગામમાં શૌચાલય અને પાણીની ટાંકી બનાવવાની જગ્યાને લઈ ગ્રામજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે કામની જગ્યા બદલી અને રકમ ચાવ કરી ગયા છે. આ મામલો જિલ્લા અને તાલુકા સ્તરે પહોંચતા તંત્ર અમિયાપુર ગામમાં તપાસ અર્થે દોડી આવેલ, જેમાં તપાસમાં બહાર આવ્યું છે કે ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગ ગાંધીનગરના ઠરાવ મુજબ અમિયાપુર હાઈસ્કૂલ નજીક આવેલું દીપેશ્વરી માતાજીના મંદિરે વારી ફરીમાં સાર્વજનિક જગ્યાએ શૌચાલય અને પાણીની ટાંકી બનાવી, જ્યારે આ કામની ગ્રાન્ટ એમએલએ જસુભાઈ પટેલ દ્વારા ફાળવવામાં આવેલ, જેઓએ તેમના લેટર પેડમાં લખી આપેલ છે. આ કામ હાઈસ્કૂલના કમ્પાઉન્ડમાં કરવું, જેથી પંચાયત દ્વારા શૌચાલય અને પાણીની ટાંકી શાળાના કમ્પાઉન્ડમાં બનાવતા ગ્રામજનોએ આરટીઆઈ દ્વારા જગ્યા બાબતે માહિતી માંગતા તલાટી દ્વારા જગ્યા દીપેશ્વરી મંદિર નજીક બતાવતા મામલો ગરમાયો છે. આ બાબતે સરપંચશ્રીને પૂછતા સરપંચશ્રીએ જણાવ્યું કે દીપેશ્વરી મંદિર હાઈસ્કૂલના કમ્પાઉન્ડથી 100થી 150 ફૂટ દૂર છે અને દીપેશ્વરી મંદિરની સ્વચ્છતા જળવાઈ રહે તેમજ એમએલએના લેટર પેડના આધારે જગ્યાનો ફેરફાર કરવામાં આવ્યો છે. તેમજ શૌચાલયો અને પાણીની ટાંકીનો ઉપયોગ સાર્વજનિક રીતે થાય છે. ગ્રાન્ટ બાબતે પૂછતા તેઓએ જણાવ્યું કે મંજૂર થયેલ તમામ ગ્રાન્ટનો ઉપયોગ કરવામાં આવેલ છે. આ બાબતે તંત્ર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને અન્ય થયેલ કામોની પણ સમીક્ષા કરી છે, તેની પણ તપાસના આધારે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.